Navsari જિલ્લાના આરક ગામ નજીકથી પાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર મીંઢોળા પુલ પર પડેલા ખાડાના કારણે ટ્રાફિક જામની સમસ્યાથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Navsari જિલ્લાના આરક ગામ નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર વેસ્માથી પલસાણા તરફ જતા મુખ્ય માર્ગ પર મીંઢોળા નદીના પુલ પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે સ્થાનિકોએ 2 કિલોમીટરનું અંતર કાપવા માટે 2થી 3 કલાક વેડફાઈ જાય છે. ભારે ટ્રાફિક જામના પગલે વાહન ચાલકો તેમજ રોજગાર અર્થે વેસ્માથી પલસાણા તરફ જતા કામદારો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બ્રિજ પર પડેલા ખાડાના કારણે છેલ્લા કેટલાક દિવસોથી સવાર સાંજ ટ્રાફિક જામના દ્રશ્યો વારંવાર જોવા મળે છે. આ પુલ Navsari અને સુરત જિલ્લાને જોડતો અંતિમ બ્રિજ અને મુખ્ય પુલ છે, જે પુલ પર મસ્ત મોટા ખાડા હોવાના કારણે વાહન ધીમી ગતિએ પસાર થાય છે, જેના પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર 24 કલાક વાહનોની અવરજવર હોય છે. મીંઢોળા નદીના પુલ પર મસ્ત મોટા ખાડાનું કામ ના કરવામાં આવે તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ટ્રાફિકનું ભારણ રોજ થશે. હાલ 2 દિવસ અગાઉ પણ અહીંયા પડેલા ખાડાના કારણે એક વ્યક્તિનું મોત પણ થયું હતું.
આરક રોણોદરા સરપંચ શ્રી ભાસ્કરભાઈ રમણભાઈ રાઠોડ ગામના, અમારા રોણોદરા ગામમાં નદી પર પુલ આવેલો છે. એના પર રસ્તો એટલો ખૂબ ખરાબ છે અને ખાડા પડ્યા છે અને અવર જવર ઘણી છે. હાઈવે પર લાઈન લાગે છે અને અત્યારે ઘણા થયા છે. હા, ટ્રાફિક ઘણો જામ થાય છે. વેસ્મા સુધી ટ્રાફિક જામ છે અહીંયાથી અને અવર જવર વધારે છે અને તાત્કાલિક રસ્તો બનાવવા વિનંતી. ખાડા પૂરતા પણ નથી અને રસ્તો એકદમ ખૂબ જ ખરાબ છે.
સ્થાનિકો અહીંયા કેટલા?
હા, સ્થાનિકો હજારો ગાડી જાય છે.
હાલ કામગીરી કઈ છે?
હાલમાં કામગીરી થવી જોઈએ કે ફટાફટ કામગીરી પૂરી છે. આ લાઈન લાગે છે અહીંયા અને ખૂબ જ ખાડા છે, એટલે હાલમાં ફટકને કામ ચાલુ.
Report, NTC News, Navsari.